નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સંદેશ. આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે મતદારોને અપીલ છે કે અચૂક મતદાન કરીએ, કરાવીએ. દસ મિનિટ દેશ માટે આપી લોકશાહીને મજબૂત બનાવવા આપણું યોગદાન આપીએ. હવે મુખ્ય સમાચાર. mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના દરકોલી દરવાજા પાસે આવેલ લીંબચ માતા મંદિર ખાતે ચૈત્રી નવરાત્રીના આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાઈને આરતી દર્શનનો લાભ લીધો હતો.
સમર્પયામિ, શુદ્ધાચમનીયં સમર્પયામિ.
શુદ્ધાચમનીયમ સમર્પય. હવે પંચામૃતકારક
ઘૃतं દ્રવ્યં પ્રદાસ્યામિ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
તામ પ્રતિગ્રહ્યતામ ભગવાનને ચડાવી દેવાનું તમારે કૃતસ્નાનમ સમર્પયામિ. પછી બે ચમચા જળ ચડાવજો તમારી બહેનોએ.
શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ, શુદ્ધાચમનીયં સમર્પયામિ.
ફરી પંચામૃત
કોષ્ઠે કરે દિવ્ય સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
પ્રતિગ્રહ્યતામ ભગવાનને ચડાવી દેવાનું તમારે ભાઈ મધુપારક સ્નાનમ સમર્પયામિ.
સ્નાनं સમર્પયામિ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સમોદભૂતમ મધુરામ સદીવ્રમ દદ્યાની ધમ્મયા સ્નાનમ સમર્પયામિ.
પયસત્સત્ સમુદ્ભૂतं મધુરાં સભીકૃतं મયા દત્તા.
પછી બહેનોએ બે ચમચા પાણી ચડાવજો.
શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ, શુદ્ધાચમનીયં સમર્પયામિ.
સ્નાનમ સમર્પયા શુદ્ધાચમનીયમ સમર્પય. હવે પંચામૃત
ઘૃतं દ્રવ્યં પ્રદાસ્યામિ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
તામ પ્રતિગ્રહ્યતામ ભગવાનને ચડાવી દેવાનું તમારે કૃતસ્નાનમ સમર્પયામિ. પછી બે ચમચા જળ ચડાવજો તમારી બહેનોએ.
શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ, શુદ્ધાચમનીયં સમર્પયામિ.
ફરી પંચામૃત.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.